ગેંડા સર્કલ નેપચ્યુન કેમ્પસ ખાતે સુજલ પ્રોપર્ટી એક્સપોનું ત્રણ દિવસીય ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને સારો પ્રતિસાદ Vadodara શહેરની જનતા તરફથી પણ મળી રહ્યો છે. ત્યારે બપોરે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પણ ખાસ હાજરી આપી હતી. ત્યારે અત્યારે ભાજપના નગરસેવક જેમાં જાગૃતિબેન કાકા, સંગીતા ચોકસી તેમજ સુમિત પટેલે ખાસ હાજરી આપી છે.
बारह मीटर का रोड है, उसके बाद चार माले की बिल्डिंग। पीछे की बात करूँ तो पीछे डुप्लेक्स है और आगे।
હમણાં ચા પીને જ ઘરેથી નીકળી છું.
બંને કાઉન્સિલરોનું સુજલ પ્રોપર્ટી એક્સપોના તમામ બિલ્ડરો વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
સૌને મારા નમસ્કાર. આજરોજ અહીંયા વડીવાડીની પાસે સુજલ જે પ્રોપર્ટી એક્સપો ખૂબ જ સરસ અહીંયા એમને કર્યો છે અને એમાં નાનામાં નાના જે માણસો છે, એટલે ફ્લેટની સ્કીમથી માંડીને બંગલાની સ્કીમ, નાની શોપ્સથી માંડીને મોટા બધા શોરૂમ્સ અને સાથે સાથે આપણા મોટા મોટા પ્લોટ્સ, નાના પ્લોટ્સ, એની જે બધી સ્કીમ અને એના માટે જે બધા ડેવલપર્સ અને બિલ્ડર્સ અહીંયા ભાગ લીધો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે, બુકિંગ કરાવી રહ્યા છે અને ઇન્સ્ટન્ટ અહીંયા એસબીઆઈ પણ પોતાનો સ્ટોલ લગાવીને બેઠી છે બેંક, કે તરત ને તરત જ તમને લોન પણ તરત ત્વરિત કરી આપે છે. અને મને પણ એક પ્લોટને ની જે છે એ બી મને સારું ગમ્યું છે, સાથે સાથે બંગલાનું જે છે એ પણ ગમ્યું છે. હું પણ થોડાક ટાઈમમાં કંઈકનું કંઈક બુક કરાવી લઈશ અને આપ સર્વ પર પણ પધારો અહીંયા. રિયલી ખૂબ જ સારી વસ્તુઓ, મીન્સ કે પ્લોટ્સથી માંડીને ફ્લેટ, બંગલો, સાથે સાથે શોપ્સ અને શોરૂમ્સ ને બધું ખૂબ જ સારા એમાં અવેલેબલ બી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી પણ રહ્યા છે. તો આપ સર્વ પણ રહી ના જાઓ, તો આપ સર્વ જલ્દી જલ્દી પધારો અને અહીંયા આટલો સરસ આ સુજલ એક્સપો જે છે, પ્રોપર્ટી એક્સપો, એનો લાભ લો. Thank you, આભાર.
ખૂબ જ સારું લાગ્યું કે એક જ જગ્યાએ દરેક એરિયામાં તમારે પ્લોટ લેવો હોય, વિલા લેવું હોય, ફ્લેટ લેવો હોય કે ડુપ્લેક્સ લેવું હોય, કંઈ પણ તમને ચોઈસ આમાં મળી રહેતી હોય છે. કે તમારે કોઈ પણ મકાન જોવા જતું હોય કે કોઈ ઓફિસ જોવા જોવા માટે જતું હોય તો એને કેટલું બધું આખો દિવસ ફરવું પડતું હોય છે, એને ચોઈસ નથી મળી રહેતી. એની જગ્યાએ અહીંયા આગળ આજે આવ્યા તો અંદર એન્ટર થયા ત્યાંથી જ કે તમને બધી જ જગ્યાને તમને ચોઈસ મળે છે કે કઈ જગ્યાએ લેવું, શું કરવું, આમાં તમે ચોઈસ કરી શકો છો, કમ્પેરેઝ પણ કરી શકો છો. એટલે સુજલભાઈ અને પરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે આટલું સરસ એક્સપો અહીંયા આગળ કર્યું એ બધું.
આજે સુજલ પ્રોપર્ટી એક્સપો એ સારાભાઈ કેમ્પસમાં બહુ સારી રીતે આયોજન કરેલું છે.
જેમાં બહુ બધા સારા સારા બિલ્ડરોએ અહીંયા સ્ટોલ્સ કર્યા છે અને બહુ સારી પ્રોપર્ટીઝ છે, જે પચીસ, છવ્વીસ અને સત્યાવીસના અહીંયા જે એક્ઝિબિશન છે એમાં દરેક Vadodara વાસીઓને હું આમંત્રણ આપું છું કે અહીંયા આવીને એમને પ્રોપર્ટી લેવી હોય તો અહીંયા આવીને બહુ સારો અહીંયા રિસ્પોન્સ છે અને બહુ સારી પ્રોપર્ટીઝ છે. તો બધાને પોતાનું ઘર કે ઓફિસ કે જોતું હોય તો અહીંયા એમને એમનો પ્રોબ્લેમ અહીંયા આવીને સોલ્વ થઈ શકે.